ગીર સોમનાથ જિલ્લામાં સતત વરસાદ પડ્યા બાદ વરસાદે વિરામ લીધો છે ત્યારે ખેડૂતો માટે યુરિયા ખાતર સૌથી મોટો પડકાર બન્યું છે કારણ કે ખેડૂતોના મગફળી કપાસ અને સોયાબીન જેવા પાકોના ગ્રોથ માટે ખેડૂતો તાત્કાલિક યુરિયા ખાતરની જરૂરિયાત ઉભી થઈ છે ત્યારે કોડીનાર તાલુકાના ખેડૂતો છેલ્લા એક માસથી સંઘ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર માટે ભટકી રહ્યા છે તેમ છતાં ખેડૂતોને યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોમાં રોજ ભગુક્યો અને સરકાર સમક્ષ તાત્કાલિક અસરથી યુરિયા ખાતર પૂરું પાડવા માંગ કરી રહ્યા છે

એ વરસાદ સતત ચાલીસ પિસ્તાલીસ દિવસ દોઢ મહિના જેવો ચાલુ રહ્યો એને કારણે એ વરાપ ન થઈ ને હવે વરાપ થઈ એટલે ખેડૂતોએ એની અંદર નિંદી ન શકાણું એને હિસાબે થઈ અને જે નિંદામણની દવાઓ છાંટી અને નિંદામણની દવાઓ છાંટ્યા પછી એમાં હાથી ચાલુ ન થઈ શક્યું એટલે એની એ પાકની વૃદ્ધિ માટે થઈ ને યુરિયાની ડિમાન્ડ એકદમ ઊભી થઈ અને એના એના પીરિયડ દરમિયાન એ પાકનો પીરિયડ હોય પિસ્તાલીસ પચાસ પંચાવન દિવસ સુધીમાં એ છાંટી દે તો એને એને એ એ પાકની વૃદ્ધિ થઈ શકે અને આ યુરિયાની અછત છે એ આ ખેડૂતોને છેલ્લા દસ બાર દિવસથી અછત જણાય છે અને આવનારા અઠવાડિયામાં ન મળે તો એનો પીરિયડ પૂરો થઈ જાય એમ છે નેનો યુરિયા મળે છે પણ એ નેનો યુરિયામાં ખેડૂતોને એને એને એ વેરન્ટેજ થોડો વધારે લાગે એને એના ખેતર એના જે કુવાથી ખેતર દૂર હોય તો અહીંયા પાણી લઈ જવું પડે એનું દ્રાવણ બનાવે અને એને છાંટવું હોય તો એને એ માણસ રાખવો પડે અને એ માણસ એને એ જે લાઈન છે એ પાકને બે ત્રણ થી ત્રણ લાઈન લઈ શકે જ્યારે ઘન યુરિયા ની અંદર દસ થી બાર લાઈનમાં એ છાંટતા છાંટતા નીકળી જાય છે અને ઘરદાણી પોતે જ ઈ છાંટી શકે યુરિયા ન મળે તો પાકની જે વૃદ્ધિ ઓછી થશે એટલે ઉત્પાદનમાં ઘટ પડશે અને વિકલ્પે જે લોકો એની પહોંચી શકશે એ લોકો પછી નેનો યુરિયા વિકલ્પ રૂપે તાલુકા અને આજુબાજુ વિસ્તારના તમામ ગામડાઓમાં છેલ્લા મહિના દિવસથી એક મહિના દિવસથી ઉરિયાની એક બેગ એટલે સરકારને અમારે વિનંતી કે ઉરિયા વધારે વધારે એગ્રો હોય સંઘ હોય મંડળીઓ હોય એમાં થોડું થોડું ઉરિયા બધાને આપે તો સારું બધા ખેડૂતોને મળી રહે અને નેનો ઉરિયા આપે છે એ વાત પણ સાચી છે કે નેનો ઉરિયા પચાસ ટકા સબસીડી સરકારે જાહેર કરી છે એમાં પણ આ નથી બહુ સારું છે નેનો યુરિયા એમાં પણ વાંધો નથી પણ માટે અત્યારે મજૂર મળતા નથી કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે એટલે નેનો યુરિયામાં મજૂર ક્યાંય અમારે છટકાવ કરવા માટે મળતા નથી એટલે થોડું થોડું આપણા ફાળવે તો આ બધા ખેડૂતોને મળી રહી છે એટલે યુરિયા જરૂરિયાત છેલ્લા મહિના દિવસથી ઊરિયા કોડીના તાલુકામાં આવ્યું જ નથી એમ કહું તો ચાલે એટલે અમે સરકારમાં પણ રજૂઆત કરી છે અને મામલેદાર થ્રુ આવેદન પણ આપવાના છે હમણાં થોડાક દિવસોમાં અને કલેક્ટર થ્રુ આવેદન આપી અને થોડોક યુરિયા ફાળવે સરકાર ને વિનંતી કરીએ યુરિયા ખાતર બાબતે કોળીનાર ખરીદ વેચાણ સંઘના ના કર્મચારી નું છે કે મોટી સંખ્યામાં ખેડૂતો યુરિયા લેવા આવે છે છેલ્લા એક માસમાં બસો ટન યુરિયા ખાતરનું વિતરણ કરાયું છેલ્લા પંદર દિવસથી ખાતરની અછત વર્તાઈ રહી છે બે દિવસમાં હજુ બે ટ્રક માલ આવવાનો છે જેથી અમે એ આવે એટલે તાત્કાલિક વિતરણ કરી આપીશું વર્તમાન સમયમાં યુરિયા ખાતરની અવેજમાં નેનો યુરિયા બોટલમાં પૂરતા પ્રમાણમાં હાજર છે પણ અહીંના ખેડૂતો નેનો યુરિયા ખરીદતા નથી દાણા યુરિયાનો જ આગ્રહ રાખે છે અહીંના ખેડૂતોનું માનવું છે કે નેનો યુરિયાનો છંટકાવ કરવો ખર્ચાળ છે અને એનાથી ખેતી પાકમાં પણ

ત્રણસો મેટ્રિક ટન પણ અછત સર્જાણી બે દિવસમાં પાછું ઊરિયા આવે છે ને બધાને વ્યવસ્થિત રીતે મળી પણ જાય બોટલ લઈ જાય છે ને બોટલ પણ સાથે સબસીડીમાં છે બરોબર બધા ખેડૂતો લઈ પણ જાય છે